ગીરગઢડા તાલુકાના પડાપાદર ગામે આંગણવાડી કેન્દ્રમાં બાળકોના આરોગ્ય સાથે ચેડા થયા છે. આંગણવાડીના નાસ્તામાં આપેલા ચણામાંથી જીવાત નીકળી છે. ચણામાં ઈયળ અને ધનેડા જેવી જીવાત નીકળી છે. ગ્રામજનોને જાણ છતાં ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ આંગણવાડી કેન્દ્ર પહોંચીને વિરોધ કર્યો. ગ્રામજનોએ ફરિયાદ કરી ત્યારે કેન્દ્ર સંચાલકે ઉડાવ જવાબ આપ્યા છે. સંચાલકે ગ્રામજનો સાથે બોલાચાલી પણ કરી હતી. તો ગીરગઢડા તાલુકાની આ ઘટના, જ્યાં પડાપાદર ગામે આંગણવાડી કેન્દ્રમાં બાળકોના આરોગ્ય સાથે ચેડાની આ ઘટના સામે આવી છે.
સરપંચ દ્વારા જાણ થઈ છે અમને બપોર પછી, અને એ બાબત માટે અમે રૂબરૂ સ્થળ ખરાઈ કરી સંચાલક અને આંગણવાડી કેન્દ્ર અને ગ્રામજનો સાથે રૂબરૂ મુલાકાત કરી અને આગળની કાર્યવાહી કરશું. અમે સ્થળ ખરાઈ પહેલા કરશું રૂબરૂ આંગણવાડી સંચાલક સાથે અને પેલા સાચી હકીકત શું છે તે જાણશું અને કાર્ય સંચાલક ઉપર જરૂરી પગલાં લેશું. એ બાબતે અમે જરૂરી પગલાં લેશું સંચાલકો ઉપર ખાસ, કેમ કે કર્મચારી તરીકે એક લાભાર્થી સાથે ગેરવર્તન કરે છે એ બહુ ગંભીર બાબત છે. અમે કાર્યકર સાથે જરૂર.
મને જાણ થતા હું અહીંયા હાજરમાં આવ્યા. મારે હાજરમાં ઉગ્ર વાતાવરણ કરવામાં આવે એ મને જરાય પરવડતું નથી. જે લોકોની માગણી છે એ મુજબ હાલે એવી હું અપેક્ષા રાખું છું. અને સરકારશ્રીને હું જાહેર કરું છું કે આંધાધૂંધી ન વસ્તુ નીકળે એ ચલાવવામાં નહીં આવે. ખોટા ડેટા, ખોટા એન્ટ્રી કે ખોટી કોઈ પણ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે.
સરપંચ, ગ્રામજનોનો આક્ષેપ છે કે ગઈકાલે જે અહીંયા આંગણવાડી છે ત્યાં બાળકોના ભોજનમાં કંઈક બીજી કોઈ વસ્તુ નીકળી.
હા, એ મને જાણ થતા હું હરુભરું આવ્યો, છતાંય ઉગ્ર વસ્તુ કરતા જાય છે. મેં ગઢડા સાહેબ શ્રીને પણ જણાવેલું કે ભાઈ આ વસ્તુ બનેલી છે અમારા ગામમાં, જેથી કરીને સંજ્ઞાનમાં લેવું કે અનાજમાં કોઈ જંતુ નીકળે એ ચલાવી લેવામાં નહીં આવે.
પછી એને ભાગપેટી જોઈ કે હા, કે આમાં તો ઈળ છે, દેખાય જ છે કે રીતસર કે. પછી અમે જે હતા મેડમને એને બોલાવ્યા ને એ આવ્યા. એ બધી વાતચીત થઈ ને વાતચીતમાં બોલાચાલી થઈ. એમાં મેડમ કહે કે એવું કાંઈ ન હોય ને પછી એના ઘરવાળાને હાથ ઉપાડો કરવામાં ને એમાંથી રહી ગયા બધા હામા હામા. બધું બોલતા હતા જેમ ફાવે. મેં કે તમારે ભાગપેટી કે મેડમને બોલાવવા જે રસોઈ બનાવતા હતા તો કે મેં નતા બનાવ્યા, એ કે શેણા, એ કે મેં બનાવ્યા તો ખરા પણ કે મેં નતા પલાળા, એ કે પલાળા કે મેડમ એ કે તો એ કે બે હામા હામા વાદાપાત કરે કે મારે મેં નથી પલાળ્યા, કે મેં નથી કર્યા.
તો ગીરગઢડા તાલુકાના પડાપાદર ગામની આ ઘટના સામે આવી છે, જ્યાં આંગણવાડી કેન્દ્રમાં બાળકોના આરોગ્ય સાથે ચેડા થયા છે. આંગણવાડીના નાસ્તામાં આપેલા ચણામાંથી જીવાત નીકળી છે. ચણામાં ઈયળ અને ધનેડા જેવી જીવાત નીકળી છે. ગ્રામજનોને જ્યારે જાણ થઈ ત્યારે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તમામ ગ્રામજનોએ આંગણવાડી કેન્દ્ર પહોંચીને વિરોધ કર્યો છે. તો ગ્રામજનોએ ફરિયાદ કરી ત્યારે કેન્દ્ર સંચાલકે ઉડાવ જવાબ પણ આપ્યા છે. સંચાલકે ગ્રામજનો સાથે બોલાચાલી પણ કરી છે. તો ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ આંગણવાડી કેન્દ્રમાં પહોંચીને વિરોધ કર્યો. ફરિયાદ કરતા સંચાલકે ઉડાવ જવાબ પણ આવ્યા છે. મહત્વનું છે કે આવી રીતે બાળકો સાથે આરોગ્ય સાથે ચેડા કરવા કેટલા યોગ્ય છે તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. આંગણવાડી કેન્દ્રમાં કેમ આવી રીતે ચણા આપવામાં આવ્યા અને આ ચણામાં જીવાત નીકળી, આરોગ્ય સાથે ચેડાની આ ઘટના સામે આવી છે. તો આપણી સાથે દેવીદાસ ગોંડલિયા સરપંચ છે ઉગમણા પડાપાદરથી, તે જોડાઈ ગયા છે. દેવીદાસભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. જે આ સમગ્ર ઘટના સામે આવી છે કે આંગણવાડી કેન્દ્રમાં બાળકો સાથે આરોગ્યના સાથે ચેડાની ઘટના બની છે, ચણામાં જીવાત નીકળી છે. ગ્રામજનો જ્યારે વિરોધ માટે પહોંચ્યા ત્યારે સંચાલકે પણ બોલાચાલી કરી છે, આ કેટલું યોગ્ય?
હાલો.
જી દેવીદાસભાઈ.
હા, પડાપાદરમાં સીડીઓને મેં બોલાવેલા છે, હજી હજી આવ્યા નથી. બરોબર છે.
દેવીદાસભાઈ, જ્યારે ગ્રામજનોને ખબર પડી કે ચણામાં જીવાત નીકળી છે ત્યારે કેન્દ્ર સંચાલક પાસે જે પ્રશ્નો કર્યા ત્યારે તેમની સાથે ઉડાવ જવાબ પણ તેઓ દ્વારા કરવામાં આવ્યા છે.
લાવ લાવ તમને લાવ.
હલો જી દેવીદાસભાઈ.
જો વાંધો નહીં, બોલજો.
હલો.
બરોબર, એટલે તમને શું કીધું કરવા?
તો પડાપાદર ગામની આ ઘટના સામે આવી છે, જ્યાં આંગણવાડી કેન્દ્રમાં બાળકોના આરોગ્ય સાથે ચેડા થયા છે, ચણામાંથી ઈયળો નીકળી છે અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.